ખાટલો લઈને આપણે હાલતા થઈ ગયા છે. અને આ તમે જો, આ અમારા આ વાડીનો માર્ગ તમે જો, અહીં નીચે બેહીને હે ને અહીંયા બપોરો કરવાનો છે. તો ગુડ મોર્નિંગ મિત્રો. જો કે ગુડ મોર્નિંગ ન કહેવાય, બપોર થવાયા છે, અગિયાર વાગી ગયા છે, એટલે ગુડ મોર્નિંગ તો ન કહેવાય, પણ તોય તમારા માટે ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે ફરી એક નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજના બ્લોગમાં તમને બહુ મજા આવશે. બહુ આપણે આમાં તમને બ્લોગમાં મોજ કરાવશું. જો કે બ્લોગ હમણાં કોઈ બનાવ્યો નથી, થોડાક બિઝી હતા કામમાં, એટલે બ્લોગ હમણાં કાંઈ લેટ જ થઈ જાય છે બ્લોગ બનાવવામાં. પણ ફાઇનલી આજ બીજો બ્લોગ લઈને આવી ગયા છે અને આજ પાછો વારો ચડી ગયો છે આપણો ભેંસું સારવાનો. અને ભેંસું ઘરેથી છોડી મૂકી છે, હાલી આવે છે અને હું આગળ બાઇક લઈને વી આવ્યો હોઉં. ટિફિન બિફિન બધું આપણે જો અહીંયા ટીંગાડી દીધું છે, આ રાઈન રહીને રાઈન રાઈનની ડાયરેક્ટ ટીંગાડી દીધું છે અને આગળ વી આવ્યો હો. અને હવે ભેંસ એની રીતે એ વી આવશે વાડીમાં ડાયરેક્ટ. આ ઓલી આ બાવરો દેખાય ને સામો બાવરો, અહીંયા કણ શીંડું છે, એટલે એ શીંડેથી ડાયરેક્ટ અંદર વી આવશે. એટલે જોકે ભેંસુને આપણે બહુ કાંઈ એવું ધ્યાન દેવાની જરૂર નહીં, ખાલી આ ઝાર રહીને આ ઝાર આ ઝારની એક ધ્યાન રાખવાની. આ સામા આ તાર બાંધેલા છે, પણ તોય ભેંસું ભેંસું કહેવાય એટલે એ ભાઈ તાર બાર તોડ નાખે, એનું કાંઈ નક્કી ન કહેવાય, એટલે અહીંયા એક ધ્યાન રાખવું પડે. બાકી તો આખા ખેતરમાં છે ને આ બધું આપણું ખેતર છે ને પડ્યું જ છે, એમને કાંઈ વાયું જ નથી, એટલે એમાં સરશે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આજના બ્લોગમાં છે ને બહુ મજા આવવાની છે, તો જોતા રહ્યો. તો મિત્રો બાઇક મારું હવે તડકે પડ્યું છે, રસ્તામાં પડ્યું છે, તો પહેલાં એને છેક ઠેકાણે સારું સાંયે મૂકી દઈ અને પછી ભેંસું તાવરી વાડીએ વી આવે, હાલી આવે, રસ્તામાં જ છે, એટલે એ સરવાનું કામ એનું ચાલુ કરી દે અને આપણે પછી કંઈક સારો સાયો ગોતીને જમાવી. જો કે મારા ઓલા બીજી ચેનલ છે ને લાગી જાય શરત, એ ચેનલના પાર્ટનર મનસુખભાઈ એ આવવાના છે અહીંયા વાડીએ, એટલે એકાદો ચેલેન્જ વીડિયો બનાવશું. તો બ્લોગને વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં કદાચ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો કન્ટિન્યુ આગળ પહેલેથી છેલ્લે સુધી જોતા રહો. આજ તમને હે ને મોજ જ કરાવવાની છે. તો હવે હે ને પેલા મોટરસાઇકલને ક્યાંક આપણે હે ને ઠેકાણે મૂકી આવી અને પછી કન્ટિન્યુ કરી બ્લોગને, તો જોતા રહ્યો. તો મિત્રો ફાઇનલી છે ને આપણે પાડોશી અમારા પાડોશીની વાડીએ વ્યાયા છે. અહીંયા કને આ તમે જોઈ શકો છો આંબલી, એટલે સોરી આંબલી શું આવડે છે આ, અને શું કહેવાય એ ભૂલી ગયો, બોયડી. બોયડીનો સાયો સારો છે એટલે અહીંયા કણે મોટરસાઇકલ સાયા મૂકી દીધું છે અને આ ખાટલો લઈ અને આપણે છે ને મારી વાડીએ વ્યા જઈ અને અહીંયા કણે ભેંસું સામું છે ને નજર રહે એટલે અહીંયા ખાટલો રાખી અને પછી બેસશું ને ભેંસુની રીતે સરશે. તો કન્ટિન્યુ. મિત્રો ખાટલો લઈને આપણે હાલતા થઈ ગયા છે અને આ તમે જો, આ અમારા આ વાડીનો માર્ગ તમે જો, આટલું એટલું છે ને લાગે જ પાણી ભર્યું. ખાટલામાં થોડોક વજન એવો છે, બ્લોક બનાવવામાં કેવરાવે છે, એટલે એટલે જઈએ આપણે ખાટલો લઈને.
તો મિત્રો આ સીંડું ને અહીંથી આપણી ભેંસો અંદર એન્ટર થશે અને આપણે ખાટલો લઈ અને અંદર વ્યા જઈ. એ વજન એટલો છે ખાટલામાં ને કે ખલવાનું. ખાટલો રહો ને આપણે મેન દરવાજા આગળ છે ને અહીંયા જ રાખી દેવો છે. આહાહા, વજન બહુ છે પણ લાકડાનો ખાટલો છે ને. તો હવે છે ને મિત્રો અહીં થોડોક આરામ કરી, પરસો વરી ગયો જો, અને પછી કંઈક વિચારી જોતા રહ્યો તમે. મિત્રો ડોબા શરીર રહ્યા છે, બપોરના એક વાગ્યો છે અને હવે થોડીક ભૂખ લાગી છે તો હવે બપોરો બપોરો કરી લઈ. અને ઓટા ઉપર બેવાનો પ્લાન હતો પણ અહીંયા કણે ઓલી લાલ કીડીઓ આવે જીમેલી એમ કહી એ બહુ વધારે છે, અહીંયા કરડવાનો બહુ ચાન્સ છે. એટલે આપણે અહીં નીચે બેહીને છે ને અહીંયા બપોરો કરવાનો છે. એટલે બપોરા બપોરા કરી લઈ, એક વાગી ગયો છે અને ત્યાં અમારા મિત્ર મારા કાકા થાય ટૂંકમાં, હવે છે એવું તમને કહું, કાકા થાય છે, મિત્ર નથી થતા. એટલે એ ત્યાં ઓરા આવી જાય, ખાઈ બાઈ લઈ અને પછી કંઈક વીડિયો બીડીયો બનાવશું, તો જોતા રહો વીડિયો. તો મિત્રો ગુવાર અને બટેકાનું શાક અને ઘઉંની રોટલી. અને હવે આપણે જમી લઈએ અને જમીન પછી મળી.
Five hours later.
મિત્રો બે એક વાગે પછી ફોન ઘુમડતા ઘુમડતા ખાટલો આપણે જે સીંડે રાખ્યો હતો ને એ ફેરવી અને પછી આપણા રાણ નીચે રાખી દીધો હતો. આપણા ઓલો ચેલેન્જના વિડીયોમાં અહીંયા જ બનાવી હતી, એટલે અહીંયા ખાટલો રાખી દીધો હતો અને પછી ઘડીક વાતોમાં વાતોમાં ઘડીક સૂઈ ગયા છે. અત્યારે લગભગ ત્રણ સાડા ત્રણે ઉઠ્યો હું, ચાર વાગ્યા છે અત્યારે. અને અત્યારે ઠેઠ બ્લોગ ચાલુ કર્યો, હાવ એમ જ થઈ ગયો. અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આ ઓલા અમારા કાકાની વાટ જોઈ જોઈને થાકી રહ્યો, આયા નહીં કોઈ. અને નકર બ્લોગ આજ બનાવવાનો હતો પણ કોઈ આવ્યું નહીં એટલે હવે એટલે સોરી બ્લોગ શું આવડે ચેલેન્જ વીડિયો બનાવવાનો હતો પણ એ આયા નહીં એટલે ચેલેન્જ વિડીયોનું કેન્સલ રાખ્યું છે. અને હવે ચાર વાગી ગયા એટલે ઢોરાને ઘર બાજુ લઈને જઈ, નકર પછી મસરિયા વાડીએ કરડવા મળશે. તો દી હાથમાં એટલે ઓલા મસર વધારે કરડે છે. તો મિત્રો આજનો બ્લોગ હવે છે ને તો અહીંયા પૂરો કરવો જોઈશે કપાણે. મેં તમને કીધું હતું, મેં મજા આવશે બ્લોગમાં, પણ હવે એ પ્રમાણે એવું કાંઈ આપણે કર્યું નહીં, નકર અમે ચેલેન્જ વિડીયોને એવું બનાવ્યું હોત ને તો મજા આવે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરાક લાઇક કરીને કમેન્ટ કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં, ચેલેન્જ વીડિયો આવડી જાય.